બાયડની પંજાબી ફળી વિસ્તારમાં મા ભગવતી જાગરણ યોજાયું હતું. બાયડ નગરમાં આવેલી અયોધ્યાનગર વિસ્તાર ખાતે પંજાબી ફળીમાં વિશાળ મા ભગવતી જાગરણ યોજાયું હતું, જેમાં પરમ પૂજ્ય મહંત શ્રી મોહનદાસજી મહારાજના હસ્તે મા ભગવતી જાગરણ યોજાયું હતું. શનિવારના સુમારે મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વૃદ્ધો, બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ વિશાળ મા ભગવતી જાગરણમાં પંજાબી યુવક મંડળ દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ભક્તોએ ભગવતી જાગરણનો લાભ લીધો હતો તેમજ પ્રસાદીનો પણ લાભ લીધો હતો. પંજાબી ફળી ભવ્ય રીતે ભગવતી જાગરણ હોવાથી પંજાબી વિસ્તારના સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મા ભગવતી જાગરણ નિમિત્તે પંજાબી ફળીમાં ધંધા રોજગાર એક દિવસ માટે બંધ રાખ્યા હતા. જાગરણમાં ગાયક કલાકાર આશિષ શર્મા તેમજ શેરોવાલીમાં શેરો પર સવાર હનુમાનજીના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
અયોધ્યાનગર રામજી મંદિર સોસાયટી ખાતે અમે મા વૈષ્ણોદેવીનું જાગરણ રાખ્યું છે. અમારી કુળદેવી વૈષ્ણોદેવી, એમનું જાગરણ રાખવામાં આવ્યું છે અને બાયડની અમારી સોસાયટી, અયોધ્યાનગર સોસાયટીના લોકો અને આસપાસના તમામ સમગ્ર લોકો, રહીશો રહીશો અમારે ત્યાં જોડાયા છે અને ખૂબ આનંદમય એવું વાતાવરણ બન્યું છે અને ખૂબ સરસ મજા આવી રહી છે. ભક્તિમય વાતાવરણ થઈ ચૂક્યું છે.